આજે તમે જીતા છો, કઈ રીતના તમે શું કરો?
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણામાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું, જેવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંતલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંદલભાઈ, મારા હિરલ કાકી અને કુતિયાણા.
ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગરપાલિકાઓ સત્તા પાસે છે. શું કહેશો આને લઈને કે આવડી મોટી જીત?
એ જીત માટે મારા કાંતલભાઈના કામો અને મારી પર વિશ્વાસ જનતાનો.
અને ભાઈ, કુતિયાણામાં એક ચક્રી શાસનનો અંત આવ્યો છે, 30 વર્ષનો રેકોર્ડ થયો, એના વિશે કંઈક કહો.
એના વિશે તો બધું આની પહેલા અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો.
અને ભાઈ, પહેલી વખત તમે ચૂંટણીમાં આવ્યા છો અને મતદારો એટલો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, ખરેખર મતદારોને શું કહેશો આ?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ.
તારી જીત છે ભાઈ. બધા મારા વાલા મતદારો ભાઈઓ છે, કુતિયાણા રાણાવાવ છે, બે નગરપાલિકા અમારી એવી છે. બે નગરપાલિકામાં જે નાગરિકો, જનતાએ જે મારી પર વિશ્વાસ મૂક્યો છે તેના બદલ ખૂબ ખૂબ આભાર. અને મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં ખરો ઉતરીશું.
ખાસ કરીને કાંધલ, કુતિયાણાની જે જીત થઈ છે, હવે અહીંયા કઈ પ્રકારનું લોકોને સુખાકારી મળશે?
ત્યાં કુતિયાણા તમામ નાગરિકોને જે નગરપાલિકામાં જે 47 દરમિયાન નથી થયું ને, જે ફેસિલિટી નથી મળી ને, પ્રાથમિક સુવિધા, એ બધી સુવિધા હું આપીશ.
હવે બંને નગરપાલિકા સ્ત્રી અનામત છે કે કેમ? અહીંયા પ્રમુખ તરીકેનું કઈ રીતે વરણી થશે?
હજી મેં જોયું નથી ભાઈ, અહીંયા જોઈશ ને ત્યાં જોઈ લઈશ, બરાબર.
ભાઈ, સતત પ્રજાનો જે રીતે તમને વિશ્વાસ મળી રહ્યો, તમને મત મળી રહ્યો છેલ્લા ઘણા વર્ષોથી આ જ રીતના, ખરેખર પ્રજાને કઈ રીતના આભાર માનશો?
અને ખૂબ ખૂબ આભાર માનું પ્રજાનો ભાઈ, બધા નાગરિકો છે એને મારી પાસે વિશ્વાસ મૂક્યો છે, અટલ વિશ્વાસ આલે છે, અટલ કે 15 વર્ષથી મારી પાસે વિશ્વાસ મૂકે છે અને એમના વિશ્વાસ હું પણ ખરો ઉતર્યો છું. હું ક્યાંય પણ પાછી પાણી કરતો નથી. એ લોકો જે કહેશે બધું કરવા તૈયાર છું. મેં જે વચનો આપ્યા છે બધા વચનો બધા પૂરા કરીશ.
30 વર્ષથી સામેના ભાજપના એક પ્રમુખ, એક ચક્રી શાસન આવતું હતું, એની સામે જીત ઝીલવી બહુ અઘરી હતી કાંધલ જાડેજા માટે.
ભાઈ, અમારી માટે હંમેશા પડકાર જ આવ્યા છે અને અમે સામા પાણી ચાલીએ છીએ ગમે તે. પ્રજા અમારી સાથે, નાગરિકો બધા અમારી સાથે છે. બધા જે નાગરિકો છે ત્યાંના જે માણસો બધા અમારી સાથે છે ભાઈ. બધા કહેતા હતા કે દાદાગીરી છે, દાદાગીરી મત લેવાય છે ભાઈ? દાદાગીરી કોઈ મત આપે? આ રીતના આપે કોઈ? અહીંયા રાણાવાવ નગરપાલિકામાં 28માંથી 20 અમારી આવી છે, તો આ દાદાગીરી સીટો આવે કદી? કુતિયાણામાં છે 24માંથી 14 આવી છે. બધા જે વિશ્વાસ મારી પર મૂક્યો છે તે બધાનો આભાર, ખૂબ ખૂબ આભાર. મારે હવે ભાઈ ખાલી માત્ર માત્ર જે મારા અહીંયાના જે નાગરિકો છે, ત્યાંની જે બધી પબ્લિક છે, એ બધાના કામ, પબ્લિકના સેવા કરી આશીર્વાદ લેવા. હું કહું ને કે મારા નામના કામના મતલબ છે, બધા આશીર્વાદ લેવા આવ્યો છું, મારા આશીર્વાદ લેવા.
પ્રાંજલભાઈ, આટલા વિવાદો, આટલા ભાષણો, જે વિવાદિત ભાષણો સામે આવ્યા હતા, તેની અસર જોવા મળી?
એની અસર જોવા મળી ભાઈ, 100%. પબ્લિકે જવાબ આપ્યો. હું તો આપતો આપીશ ભાઈ, પબ્લિકે આપી દીધું.
કઈ રીતના વિવાદના ભાષણ
જનતા મતલબ બધે ટોટલી બધા તમને ખબર જ છે ભાઈ, જે મારા જે જવાબ આપવાનો હતો એ મારા નાગરિકો આપી દીધો છે ભાઈ. કંઈ ભાષણો કરે સીધાતું નથી ભાઈ, કામ તો કરવા પડે સાથે, આશીર્વાદ લેવા પડે બધાના, નાના માણસોના આશીર્વાદ લેવા પડે છે. મેં પહેલાં બી કીધું કે અમે કોઈ દિવસ કોઈના બધું વાત જ નથી ભાઈ, લેશું પડી. આમાં આપણી જવાબદારી વધી છે, એ જવાબદારી હું સ્વીકારું છું અને પૂરી નિષ્ઠાથી બજાવીશ.
ભાઈ, ખાસ કરીને કુતિયાણા જે છે અહીંયા પેલું કાર્ય તમારું શું હશે કે જે લોકોને સ્પર્શી જાય?
હજી તો ભાઈ અમને નગરપાલિકા ચાર્જ લેવા દો હાથમાં, બધી પેલી બોડી બનાવી લેવા, બધું બનાવી લે, પછી હું તમને કહીશ 100%. અત્યારથી એમને ફાંકા મારવાનો મતલબ નથી કાંઈ, પણ કરીશ 100%. કામ કરવાનું, કામ જ મારે ખાલી કામ જ કરવા છે. મારે કામ કરીએ, કામ કરીને લોકોના આશીર્વાદ લેવા છે ને દુવા લેવી છે બસ. આનાથી વિશેષ મારે કાંઈ નથી કરવું. 100% કામ કરીશ ભાઈ, 100%.